दोस्तों अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें सब्सक्राइब करें और इस घंटे को बजाएं ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखने

ના જાઓ પણ જોઈ લો તમારી ખાવાનું બગડશે એમનું આજે જોજો હાજી વાત આપણે ખાવા પીવા માટે તમારી સંખ્યા આજે સરસ છે તમે પણ એમને ઘરમાંથી માંથી બગાડજો પૂછો અમારા ગેસ સિલિન્ડર ના ભાવ ક્યાં છે મફત મફતમાં ગેસ આપવાનું કીધું તું છે ઘરમાં ઝઘડા થતા પ્રધાનમંત્રી તમારો આંસુ જોવું તો હવે આંસુ નહીં દેખાતા હવે ગેસ સિલિન્ડર ખાડી મજાક માં આપેલું હવે તો ખૂણામાં પડેલું છે ગેસ સિલિન્ડર હમણાં પણ આપણે હળગાવીએ છીએ હાજી વાત કે નહીં ના પ્રશ્નો છે ખંડીબારી ડેમ ના પ્રશ્નો છે પાણી નથી આવતું કરોડો ની ગ્રાન્ટ મારી છે ખબર ને તમને કેટલા લોકો વિસ્થાપિત થઈ ગયા છે અમારા

માનનીય રાધિકાબેન ખુબ સરસ માર્ગદર્શન આપ્યું હવે આપણી વચ્ચે મુખ્ય મહેમાન ડેડીયાપાડા ના ધારાસભ્ય શ્રી ચેતરભાઈ વસાવા ઉપસ્થિત થઈ ચુક્યા છે અને એમની હાજરીમાં જેઓ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ